કારતક સુદ બીજ, ભાઈ બીજના જય શ્રી કૃષ્ણ, જય બાબારી. આજે અમારા પરમ મિત્રો બધા ચાલ્યા છે રણુજા બાબરીના દર્શન કરવા.
હા, હું બિપિનભાઈ ઝાલા.
અમારા બિપિનભાઈ,
હાય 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 હાય.
હાર્દિકભાઈ. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબા.
અમારા વડીલ,
રામજી કાકા.
જય બાબારી બોલો.
જય બાબારી, જય બાબા.
આવો, જેમ આગળ આગળ જઈએ એમ શૂટિંગ લેતા રહીશું.
ચલો મળીએ આગળ.
અનુભવ આટલા વર્ષનો હોય, આટલા વર્ષની.
મિત્રો, ચાલે હવે અમે રણુજાની વાટે. આ આગળ એક જઈ રહી છે એ અમારી જ ગાડી છે. અમારા પિયુષભાઈ શૂટિંગ કરી રહ્યા. બધા મિત્રો બધા પાછળ બેઠા એ રહ્યા. જો બાજુ હાર્દિકભાઈ છે, વચ્ચે અમારા હર્ષદસિંહ બાપુ, ગામ તાણોદરડા, પ્રકાશભાઈ અમારા કુહાથી, બિપિનભાઈ ઝાલા અમારી ટીમના મેન એડિટર, હા, અને રહ્યા મનસુખભાઈ જે ડભોડાના વતની.
હા, હું પોતે, હું પોતે. હા, હું પોતે. આર્મી બટાલિયન ગેંગ અમારી.
અને પિયુષભાઈ પોતાનો ચહેરો બતાવો, એવું કઈ જરૂરી નહીં, પોતાનો ચહેરો.
બતાવો.
પિયુષભાઈ બારૈયા અમારા બિલ્ડર લોબીના મેન હેડ.
હા, લો તો પેલું જો.
5473 અમારી જે ઇનોવા છે, અમારા વડીલો બધા મોટી ગાડી છે, આગળ વાળી ગાડી.
હા, બસ. આમ તો અમે પ્રેમથી રામા મંડળ ગ્રુપ કહીએ.
અને અમારા બધા મિત્રોનું એક રામા મંડળ ગ્રુપ છે, બધા દર બીજે રણુજા જવાનું ફરજિયાત. જઈએ છે ભાઈ દર બીજે, ભગવાન માતાજીને કૃપાથી, બાબારીની દયાથી બીજ ભરાય છે.
જેમ જેમ આગળ જઈશું એમ આપતા રહીશું.
જેમ જેમ આગળ જઈશું એમ માહિતી આપતા રહીશું.
ઓહો, ભીડ તો જોયા, ગાડીઓ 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 થઈ રહી છે. હસમુખલાલ, ગાડીઓ બતાવો ભાઈ.
ગાડીઓ ભાઈ દર્શન માટે બહુ ભીડ છે, ટ્રાફિક ફૂલ છે ભાઈ રણુજા જતા. ગુજરાત
Full traffic, full traffic.
Cut કરી દે. મિત્રો, આપણે તો જમી લીધું, પણ ગાડીને ખોરાકી પૂરી પાડવી પડશે, એટલે કે ગાડીને ડીઝલ પુરાઈ લઈએ.
अच्छा, ठीक है, समझ गया।
તો આયા હા ડીઝલ પંપે, પુરાઈ લઈએ ગાડી જેટલું થાય એટલું ડીઝલ પુરાઈ લીધું છે. નીકળે આપણા મુકામ તરફ રણુજા જવા માટે. તમે જોઈ શકો છો હવે રસ્તો પર એટલા સરસ રમણીય નજારા છે, પાછળ ડુંગર બી જોઈ શકો છો. અમને તો નજારાનો પૂરેપૂરો આનંદ લીધો, તમે પણ જોવા. જામનગર અમૃતસર હાઈવે, માલા હાઈવે પરના હાલમાં અમારી ગાડી પિયુષભાઈ ડ્રાઇવિંગ કરે છે.
હાય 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 હાય.
બે બાજુ બેઠા છીએ. બીજા મિત્રો બધા પાછળ આનંદ મોજ મજા કરી રહ્યા છે. ગાડીમાં તો બધા ઓલરેડી બધા ડ્રાઈવર જ છે, જેટલા બેઠા બધા ડ્રાઈવરો જ છે. ડ્રાઈવરની એવી બહુ કોઈ ચિંતા નહીં, બધા ગાડી ચલાવે છે સારી રીતે. પોખરણમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. હવે મંદિરની લાઈનમાં લાગી ગયા છે. ભીડ જોઈને તો એવું લાગે છે કે દર્શન કરવા બહુ અઘરા છે. હવે રણુજા આયા છે, ભીડ તો રહેવાની, પણ દર્શન કરવા એટલે કરવા નક્કી કરીને જ આયા. ગમે એટલી ભીડ હોય ભાઈ, દર્શન તો કરવાના જ. મંદિરની અંદર પણ પહોંચી ગયા આપણે. તમે જોઈ શકો છો આટલા બધા બાબારીના ભક્તો આવા અત્યારે કળિયુગના જમાનામાં આજરા આજુર ભગવાન આપણા રામદેવ પીર મહારાજ, એના દર્શન કરવા કેટલી પબ્લિક આવી રહી છે દૂર દૂરથી. તમે જોઈ શકો ચારે બાજુ પબ્લિક જ પબ્લિક. બાબારીના ભક્તો દર્શન માટે એટલી બધી પડાપડી કરી રહ્યા છે કે પોતાના શરીરનું પણ ભાન રાખતા નહીં. આટલા બધા રામદેવ પીરની ભક્તિમાં તલ્લીન થઈ ગયા છે. બહુ સારું કહેવાય. આવા કળિયુગમાં આટલી બધી ધાર્મિકતા જોવા મળી રહી છે. બાબારીના ભક્તો વધારે પડતા તો ગુજરાતના જ બહુ જોવા મળે છે. આમ જોવા જઈએ તો મારા માનવા મુજબ તો ગુજરાતની 70થી 80% પબ્લિક દર બીજે દર્શન કરવા રણુજા આવી રહી છે. તો મિત્રો, આપણે હવે સમાધિની એકદમ નજીક આવી ગયા છે. સમાધિના દર્શન બહુ ટૂંક જ સમયમાં આપણા દર્શન થઈ જશે અને સામે જ અખંડ જ્યોતના દર્શન થાય એમ છે. ભાવિ ભક્તોની ભીડ વધારે હોવાથી આપણે અખંડ જ્યોતના દર્શન કરી શકીએ તેમ નથી. ડાયરેક્ટ આપણે સમાધિના દર્શન કરીએ. બોલો રામ શાબીર મહારાજ કી જય. મિત્રો, બાબારીના દર્શન કરી શકો છો આપ સીધા લાઈવ રણુજાથી.
પીરે મારો રંગ રાચો, દાડે દાડે હું તો મોજ મારું. રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું.
તો મિત્રો, રામદેવપીર મહારાજના દર્શન તો થયા. હવે રામદેવપીર મહારાજના દરબારમાં તેમના ભજન સત્સંગનો પણ કાર્યક્રમ થાય છે, જે તમે નિહાળી શકો છો. તેની સાથે કારતક સુદ બીજનો બ્લોગ પૂરો કરીએ છીએ. ફરી મળીએ હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય બાબારી, જય રામાપીર, જય રામાધણી.